સમગ્ર ગુજરાતની જેના ઉપર નજર હતી તેવી કુતિયાણા બેઠક ઉપર સૌપ્રથમ વખત સમાજવાદી પાર્ટીએ મેળવ્યો કબજો. સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયાથી માંડીને ભાજપના દિગ્ગજ નેતાઓ પ્રચારના મેદાને ઉતર્યા હોવા છતાં ભાજપના કમળને કાંધલ જાડેજાના પક્ષ સમાજવાદી પાર્ટીની સાયકલે ક્રૂરતાથી કચડ્યું છે. કુતિયાણા નગરપાલિકાના પ્રમુખ તરીકે કાના જાડેજાનો થશે રાજ્યાભિષેક. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પોરબંદરની રાણાવાવ અને કુતિયાણા બંને નગરપાલિકા ઉપર સમાજવાદી પાર્ટીએ ભવ્યાતિ ભવ્ય જીત મેળવી છે અને ભાજપનો કારમો પરાજય થયો છે. પોરબંદરની રાણાવાવ નગરપાલિકામાં છેલ્લા બે ટર્મથી કાંધલ જાડેજાનું શાસન હતું અને ફરીથી તેનું પુનરાવર્તન થયું હોય તેમ આ વર્ષે સમાજવાદી પાર્ટી તરફથી કાંધલ જાડેજાએ તેમના ઉમેદવારોને ભાજપ સામે મેદાને ઉતાર્યા હતા અને રાણાવાવની અઠ્યાવીસ બેઠકોમાંથી વીસ બેઠકો ઉપર સમાજવાદી પાર્ટીએ કબજો મેળવી લીધો છે, જ્યારે ભાજપના ફાળે માત્ર આઠ બેઠક આવી છે. પોરબંદરની કુતિયાણા નગરપાલિકામાં ત્રીસ ત્રીસ વર્ષથી ઢેલીબેન ઓડેદરાનું શાસન હતું, છતાં લોકોના પ્રશ્નનું નિરાકરણ નહીં થતું હોવાની ફરિયાદો વચ્ચે કુતિયાણાની પ્રજાએ પરિવર્તન કરીને પ્રથમ વખત જ મેદાને ઉતરેલ સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજા પ્રેરિત તેમના નાનાભાઈ કાના જાડેજા અને તેમની પેનલ સહિત ટીમ ઉપર મતોની વર્ષા કરી છે અને કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં ચોવીસમાંથી ચૌદ બેઠક સમાજવાદી પાર્ટીએ જીતી લીધી છે તથા ભાજપના ફાળે દસ બેઠક ગઈ છે. કુતિયાણા નગરપાલિકાના પ્રમુખ તરીકે સમાજવાદી પાર્ટીમાં કાંધલ જાડેજાના નાનાભાઈ કાના જાડેજા પ્રમુખ બને તેવી શક્યતાઓ જણાઈ રહી છે. તેઓ પ્રથમ વખત જ નગરપાલિકાની ચૂંટણી લડ્યા હતા અને તેમની પેનલના તમામ ઉમેદવારો સહિત ચૌદ બેઠકો ઉપર તેમની પાર્ટીનો વિજય થતાં ખૂબ ચર્ચિત એવી આ બેઠક ઉપર ઢેલીબેન ઓડેદરાના શાસનનો અંત આવ્યો છે અને કાના જાડેજા કુતિયાણા નગરપાલિકાના પ્રમુખ બને તેવી પૂરેપૂરી શક્યતાઓ જણાઈ રહી છે. પોરબંદરમાં સરપંચથી માંડીને સાંસદ સુધી ભાજપનું શાસન હોવા છતાં રાણાવાવ અને કુતિયાણામાં બંને નગરપાલિકામાં ભાજપને કારમી હાર ખમવી પડી છે. ત્યારે મહત્વની બાબત એ છે કે પોરબંદરના સાંસદ એવા કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાથી માંડીને ભાજપના દિગ્ગજ નેતાઓએ પણ ભરપૂર પ્રચાર કર્યો હોવા છતાં રાણાવાવ અને કુતિયાણા બંને બેઠકો પર ભાજપે હારનો સામનો કરવો પડ્યો છે. ત્યારે કાંધલ જાડેજા ખરા અર્થમાં કિંગ સાબિત થયા છે.
ચેતનાબેન ચંદુભાઈ રાઠોડ, બે નંબરના વોર્ડમાંથી હું ઊભા હતા. અમને બહુ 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 આનંદ છે, બહુ ખુશી છે જીતવાની.
કઈ પાર્ટી ઉપર ઊભા તમે?
સમાજવાદી પાર્ટી. ટોટલ ચોવીસ સીટો હતી, એમાંથી ચૌદ અમને મળી ને દસ એને મળી, એટલે અમને બહુ ખૂબ ખૂબ આનંદ છે, ખૂબ અમે ખુશ થઈ.
આદમી પાર્ટીમાંથી.
ઉત્સાહ કેવો છે? સરકાર તમારી બની છે.
ખૂબ સારો, ખૂબ ઉત્સાહ. તમે વાત પૂછોમાં અમે એટલે પ- પ્રજાએ અમારો સાથ આપ્યો એ માટે અમે ખૂબ ખુશ છીએ. કુતિયાણાના નગરજનોએ અમારો સાથ આપ્યો એ માટે ખૂબ ખૂબ આભાર બધાનો.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પોરબંદરની રાણાવાવ અને કુતિયાણા બંને નગરપાલિકા ઉપર સમાજવાદી પાર્ટીએ ભવ્યાતિ ભવ્ય જીત મેળવી છે, ત્યારે સ્વ સરમણભાઈ મુંજાભાઈ જાડેજા અને સ્વ સંતોકબેન સરમણભાઈ જાડેજાના મોટા પુત્ર કાંધલ જાડેજા ત્રણ ત્રણ ટર્મથી રાણાવાવ કુતિયાણા મત વિસ્તારના ધારાસભ્ય તરીકે સેવા આપી રહ્યા છે. ત્યારે મહત્વની બાબત એ છે કે અગાઉ તેઓ એનસીપીમાંથી, ત્યારબાદ તેઓ સમાજવાદી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા છે, તેમ છતાં તેને પક્ષના સિમ્બોલ ઉપર ચૂંટાવવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. પોતે ગમે તે પક્ષ કે અપક્ષમાંથી ચૂંટણી લડે અથવા ચૂંટણી લડાવે તે પક્ષ જીતી જ જાય છે. તેઓ સ્વબળે પોતાના નામથી ચૂંટણી લડે છે અને વટથી જીતે છે. રાણાવાવ અને કુતિયાણાની મતગણતરી સ્થળે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સહિત ઉચ્ચ અધિકારીઓએ ખાસ હાજરી આપી હતી અને લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને બંને સીટ ઉપર સમાજવાદી પાર્ટીએ કબજો જમાવી લીધો હતો. સમાજવાદી પાર્ટીને ભવ્યથી ભવ્ય જીત અપાવવા માટે ધારાસભ્ય કાંધલ જાડેજા અને કાના જાડેજા સહિત તેમના કાર્યકરો અને ટેકેદારોનું મહત્વ મહત્વનું યોગદાન રહ્યું છે, પરંતુ તેની સાથોસાથ સ્વ ભૂરાભાઈ જાડેજાના ધર્મપત્ની હિરલબા જાડેજાનું પણ મહત્વનું યોગદાન રહ્યું છે. દરેક ચૂંટણી સભામાં હિરલબા જાડેજાએ જાડેજા પરિવાર ઉપર થતા આક્ષેપો સામે જડબાતોડ જવાબ આપીને સમાજવાદી પાર્ટીને જીત અપાવવા કરેલી અપીલ સફળ થઈ હોય તેવું લાગી રહ્યું છે. પોરબંદર મહાનગરપાલિકામાં પણ હવે સમાજવાદી પાર્ટી મેદાને ઉતરી તો નવાઈ પામવા જેવું નથી, કારણ કે જે રાણાવાવ અને કુતિયાણામાં સમાજવાદી પાર્ટીએ પોતાનો રંગ રાખ્યો છે એ જ રીતે હવે પોરબંદર મહાનગરપાલિકામાં પણ હિરલબા જાડેજાના નેતૃત્વમાં ચૂંટણી લડાઈ તો નવા સમીકરણો રચાય તેવું આજના પરિણામો જોતા રાજકીય વર્તુળોમાંથી ચર્ચાઈ રહ્યું છે અને સમાજવાદી પાર્ટીની ભવ્ય જીતમાં હિરલબા જાડેજાનું પણ મહત્વનું યોગદાન રહ્યું છે.
ભાઈ, સૌથી પહેલા તો જે મતદાતાઓએ અમારી અ, કામની, અમે લોકો જે કાર્ય કરવા માંગીએ છીએ, વિકાસની જે અમે વાત કરી હતી, એ વાત ઉપર મતદાતાઓએ અમારો ભરોસો કર્યો છે અને આ સામેવાળા પક્ષે જે ગેંગ ગેંગની વાતો હતી એ ગેંગની હાર થઈ છે. અને જે, અ, જ્યાં પણ સોશિયલ વર્કર એટલે કે કોઈ પણ નેતા છે એ ગેંગની વાતો કરે તો ક્યારેય કોઈ જીતે નહીં. અને અમારું કામ અ, ભૂતકાળમાં કાંધલ ધારાસભ્ય છે અને એણે જે કામગીરી કરી હતી અને માટે લોકો એના ઉપર વિશ્વાસ મૂક્યો છે અને અહીંયા અમને બહુમતીથી ચૌદ સીટો અમારી આવી છે. આ રાણાવાવ નગરપાલિકા પણ અત્યારે સમાજવાદી પાર્ટી એટલે કે અમારી સાયકલ ઉપર કાંધલ જાડેજાના નામ ઉપર અને કુતિયાણા બેઠક પણ કાંધલ જાડેજાના નામ ઉપર. અને જે એક ચક્રી શાસન, જે લોકોએ વિકાસ કોઈ પણ જાતનો નહોતો કર્યો, એ એ માટે એ લોકોએ એને હાર પામવું પડ્યું છે. અને હવેના આવતા પાંચ વર્ષમાં અ, અમારા તરફથી નગરપાલિકા એટલી સરસ રીતે ચાલશે કે લોકોને કોઈ પણ જાતની ફરિયાદ નહીં રહે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પોરબંદરની કુતિયાણા નગરપાલિકાના પ્રથમ વોર્ડના વિજેતાઓમાં જોઈએ તો ગોરધન હોલારામ ચંદનાણી ભાજપ પક્ષ, જેમણે આઠસો ને બોતેર મત મેળવેલ છે. માયાબેન રાકેશભાઈ પરમાર ભાજપ પક્ષ, જેમણે આઠસો ને બાવન મત મેળવેલ છે.
જયાબેન રામભાઈ ખૂટી ભાજપ પક્ષ જેમણે આઠસો ને અઢાર મત મેળવેલ છે. વિક્રમભાઈ માલદેભાઈ ઓડેદરા ભાજપ પક્ષ જેમણે સાતસો ને સિત્યાસી મત મેળવેલ છે. કુતિયાણા નગરપાલિકાના બીજા વોર્ડમાં વિજેતાઓનું પરિણામ જોઈએ તો દિલીપભાઈ ખીમાભાઈ સોંદરવા સમાજવાદી પાર્ટી જેમણે છસો ને આઠ મત મેળવેલ છે. ચેતનાબેન ચંદુભાઈ રાઠોડ સમાજવાદી પાર્ટી છસો ને બે મત મેળવેલ છે. ઉદયભાઈ દાનાભાઈ સોંદરવા ભાજપ પક્ષ પાંચસો ને અઠ્ઠાણું મત મેળવેલ છે. જીવીબેન લખમણભાઈ કડછા ભાજપ પક્ષ જેમણે ચારસો ને અઠ્ઠાણું મત મેળવેલ છે. કુતિયાણા નગરપાલિકાના ત્રીજા વોર્ડના વિજેતાઓનું પરિણામ જોઈએ તો ચેતનાબેન જયવલ્લભભાઈ ભટ્ટ ભાજપ પક્ષ જેમણે પાંચસો ને છાસઠ મત મેળવેલ છે. જગદીશભાઈ મેઘરાજભાઈ છજવાણી ભાજપ પક્ષ પાંચસો ને પંચાવન મત, જીવાભાઈ મેરામણભાઈ ઓડેદરા ભાજપ પક્ષ પાંચસો પાંચસો ને પંચાવન મત, ધેલીબેન માલદેભાઈ ઓડેદરા ભાજપ પક્ષ જેમણે પાંચસો ને ઓગણપચાસ મત મેળવેલ છે. કુતિયાણા નગરપાલિકાના ચોથા વોર્ડના વિજેતાઓનું પરિણામ જોઈએ તો જેઠાભાઈ પુંજાભાઈ બોખીરિયા સમાજવાદી પાર્ટી જેમણે સાતસો ને છન્નું મત મેળવેલ છે. લક્ષ્મીબેન મોહનભાઈ વરિયાણી સમાજવાદી પાર્ટી સાતસો ને ઓગણએંસી મત, ધીરુભાઈ માલદેભાઈ ભૂતિયા સમાજવાદી પાર્ટી સાતસો ને પાસઠ મત, સતીબેન નથુભાઈ કુછડિયા સમાજવાદી પાર્ટી સાતસો ને બે મતે વિજેતા થયા છે. કુતિયાણા નગરપાલિકાના પાંચમા વોર્ડના વિજેતાઓનું પરિણામ જોઈએ તો માલદેભાઈ ગીગાભાઈ ઓડેદરા સમાજવાદી પાર્ટી નવસો ને છોતેર મત, સાયરાબાનુ અસલમ ખોખર કસબાતી સમાજવાદી પાર્ટી નવસો ને ત્રણ મત, કાનાભાઈ સરમણભાઈ જાડેજા સમાજવાદી પાર્ટી આઠસો ને બાણું મત અને વૈશાલીબેન શૈલેષભાઈ પરમાર સમાજવાદી પાર્ટી આઠસો ને ત્રેવીસ મતે વિજેતા જાહેર થયેલ છે. કુતિયાણા નગરપાલિકાના છઠ્ઠા વોર્ડના વિજેતાઓનું પરિણામ જોઈએ તો મંજુલાબેન મનસુખભાઈ મારુ સમાજવાદી પાર્ટી પાંચસો ને ચોર્યાસી મત, શાંતિબેન માલદેભાઈ ઓડેદરા સમાજવાદી પાર્ટી પાંચસો ને સત્યોતેર મત, કાનાભાઈ મુળુભાઈ રેગા સમાજવાદી પાર્ટી છસો ને પંચાણું મત અને ડાયાભાઈ ચીકાભાઈ કરમટા સમાજવાદી પાર્ટી અને છસો ને સાઠ મતે વિજેતા જાહેર થયેલ છે. અને આ તમામ વિજેતા જાહેર થયેલા છે તે બાબતે કાનાભાઈ જાડેજા શું બોલ્યા તે તમે સાંભળી શકો છો.
અમારો જીતવાનું કારણ તો રાણાવાવ કુતિયાણાના મતદારો જેને અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા વતી હું એને આશ્વાસન આપું છું કે હું કુતિયાણાનું અને રાણાવાવનું જેવી રાણાવાવની કુતિયાણા નગરપાલિકા છે એવી જ સરસ રીતના કુતિયાણા નગરપાલિકા બનાવીશ. મા કાંધલીને, કુતિયાણાની જનતાને, મારા મોટા ભાઈ કાંધલભાઈ, મારા હિરલ કાકી અને કુતિયાણા એ જીત માટે મારા કાંધલભાઈના કામો અને મારો મારી ઉપર વિશ્વાસ જનતાનો. એના વિશે તો બધું આની પહેલા અગાઉ મેં બોલ્યો હતો કે કુતિયાણાની જનતા માટે બહુ જ મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કંઈ થતું જ નહીં.
કદાચ એના અંદર અનુસાધને પણ આ બદલાવ આવ્યો હોય. મતદારોને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી પર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડીખમ જમાવી રાખીશ.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પોરબંદરની રાણાવાવ નગરપાલિકાના પ્રથમ વોર્ડના વિજેતાઓનું પરિણામ જોઈએ તો ધીરુ ધીરુભાઈ નેભાભાઈ કેશવાલા ભાજપ પક્ષ, જેને અગિયારસો ને સાત મેળવેલ મત છે. કરસનભાઈ નાથાભાઈ મુછાળ ભાજપ પક્ષ એક હજાર ને છ્યાસી મત મેળવેલ છે. ભાવનાબેન જીવાભાઈ ખૂટી ભાજપ પક્ષ નવસો ને સત્યાવીસ મત મેળવેલ છે. રાજીબેન સાજણભાઈ કાઠી ભાજપ પક્ષ, જેમણે નવસો ને અઢાર મત મેળવેલ છે. રાણાવાવ નગરપાલિકાના બીજા વોર્ડના વિજેતાઓનું પરિણામ જોઈએ તો જેઠાભાઈ ભૂરાભાઈ સામડા સમાજવાદી પાર્ટી સોળસો ને અઠ્ઠાણું મત, ધર્મેશ શાર્દુલભાઈ મકવાણા સમાજવાદી પાર્ટી સોળસો ને બાસઠ મત, જલુબેન રાજાભાઈ પાંડાવદરા સમાજવાદી પાર્ટી ચૌદસો ને બોતેર મત, પ્રજ્ઞાબેન ભનુભાઈ પાટડિયા સમાજવાદી પાર્ટી તેરસો ને ત્રેપન મત. રાણાવાવ નગરપાલિકામાં ત્રીજા વોર્ડના વિજેતાઓનું પરિણામ જોઈએ તો પ્રતાપભાઈ છગનભાઈ વાળા સમાજવાદી પાર્ટી નવસો ને છત્રીસ મત, કરમણભાઈ નાથાભાઈ મકવાણા સમાજવાદી પાર્ટી નવસો ને પાંત્રીસ મત, દેવીબેન વિરમભાઈ પરમાર સમાજવાદી પાર્ટી નવસો ને આઠ મત, રમાબેન ભરતભાઈ પીપરોતર સમાજવાદી પાર્ટી આઠસો ને ચાલીસ મત. રાણાવાવ નગરપાલિકાના ચોથા વોર્ડના વિજેતાઓનું પરિણામ જોઈએ તો બાબુભાઈ ઝાંઝાભાઈ ગોઢાણીયા સમાજવાદી પાર્ટી સોળસો ને પંદર મત, મિલન વિનોદકુમાર પુરોહિત સમાજવાદી પાર્ટી પંદરસો ને બાવન મત, રોશન સતાર કાતિયા સમાજવાદી પાર્ટી તેરસો ને ચાલીસ મત, શીલાબેન માલદેભાઈ કારાવદરા સમાજવાદી પાર્ટી તેરસો ને બત્રીસ મત. રાણાવાવ નગરપાલિકાના પાંચમા વોર્ડના વિજેતાઓનું પરિણામ જોઈએ તો મેઘજી ખીમજી મકવાણા ભાજપ પક્ષ, જેમણે ચૌદસો ને એકાણું મત મેળવેલ છે. માલદે પરબતભાઈ મોઢવાડિયા ભાજપ પક્ષ, જેમણે તેરસો ને એંસી મત મેળવેલ છે. રૂબીનાબેન સલીમભાઈ દાવડા ભાજપ પક્ષ, જેમણે બારસો ને પચાસ મત મેળવેલ છે. લીલુબેન કેશવ ઓડેદરા ભાજપ પક્ષ, જેમણે એક હજાર ને ચોરાણું મત મેળવેલ છે. રાણાવાવ નગરપાલિકાના છઠ્ઠા વોર્ડના વિજેતાઓનું પરિણામ જોઈએ તો અનીસભાઈ બચુમિયા પીરજાદા સમાજવાદી પાર્ટી સોળસો ને એકાવન મત મેળવેલ છે. વિરમભાઈ અબુભાઈ પરમાર સમાજવાદી પાર્ટી, જેમણે ચૌદસો ને સત્તર મત મેળવેલ છે. વનિતાબેન દિનેશકુમાર રાઠોડ સમાજવાદી પાર્ટી તેરસો ને ત્યાસી મત મેળવેલ છે. વંદાબેન જગદીશભાઈ જાદવ સમાજવાદી પાર્ટી, જેમણે તેરસો ને ચિમોતેર મત મેળવેલ છે. રાણાવાવ નગરપાલિકાના સાતમા વોર્ડના વિજેતાઓનું પરિણામ જોઈએ તો ગીતાબેન જીતેન્દ્ર ભૂતિયા સમાજવાદી પાર્ટી પંદરસો ને બાર મત મેળવેલ છે. એજાજ હબીમિયા કાદરી સમાજવાદી પાર્ટી, જેમણે ચૌદસો ને ચોપન મત મેળવેલ છે. મેરુ સાંગાભાઈ ઓડેદરા સમાજવાદી પાર્ટી, જેમણે ચૌદસો ને સત્તર મત મેળવેલ છે અને યાસ્મીનબેન અમીનભાઈ પોપટિયા સમાજવાદી પાર્ટી, જેમણે તેરસો ને પિસ્તાલીસ મત મેળવેલ છે. આ વિજેતા થયેલા લોકો વિશે કાંધલભાઈ જાડેજા શું બોલ્યા તે સાંભળી શકો છો.
મારા બધા જ નાગરિકોને, મારા બધા ભાઈઓને, બહેનોને, માતાઓને, બધા બધાને, બધા મારી જીતની બધા નાગરિકની જીત થઈ છે, બધા પૂરતી તમામ પબ્લિકની જીત થઈ છે ભાઈ. ભાઈ લોકો તો પરિવર્તન જે ત્રીસ વર્ષથી પીસાઈ રહ્યા હતા, કોઈનું કામ થતું નહોતું અને માણસોને ત્યાં બહુ તકલીફ હતી, કારણ કે પ્રાથમિક સુવિધા કોઈ દિવસ ક્યાંય મળી નથી, કોઈ કોઈ બોલી શકતા નહીં. અમે અવાજ ઉઠાવ્યો હતો અને અમને બધા આશીર્વાદ આપ્યા ભેગા પ્રજાએ, બધા અમારી સાથે રહ્યા છે. એ બધા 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 પ્રજાજનોનો આભાર માનું છું કે મારી બધા વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ હું કાયમી ચલાવ્યો. હવે અમારી જવાબદારી વધી જશે ભાઈ, કે હવે જવાબદારી વધવાની છે અમારી. ત્યાં કુતિયાણા નગરપાલિકા અમારી છે, રાણા અહીંયા તો અમારે બહુમતી છે, વધારે વીસ સીટ આવી છે. એટલે અહીંયા અહીંયા માટે પણ અમારે કામ કરવાના છે, ત્યાં માટે કામ કરવાનું. અમે ભાઈ નામના કામના જ મત લીધા છે. હું પહેલેથી કહું છું, હું મારા નામના મત લઉં છું. લોકોએ પક્ષ જોઈને વોટિંગ, સમજો, કુતિયાણામાં તમે જોઈ લો, કોઈએ પક્ષ જોઈને વોટિંગ નથી કર્યું. બધા મારું નામ જોઈને મને વોટ આપ્યા છે, વોટ આપ્યા છે. જ્યાં ત્યાં ત્રીસ વર્ષથી ભાજપનો શાસિત નગરપાલિકા હતી, તો જો પક્ષ જોઈને આપ્યું હોય તો તો નગરપાલિકા ભાજપને આવે ને ભાઈ. એને ત્યાં જે એનો વિરોધ છે ને એ હવે ખુલ્લો ખુલ્લો પડી ગયો છે, એટલે ઉપર લેવલે નોંધ લેવા છે આમાં, બરોબર? કે ભાઈ કોઈને કામ ન કરો તો આ જ હાલત થાય. અમે કરશું ભાઈ પબ્લિકના કામ, પ્રજાના કામ કરશું. જે અમે વચન આપ્યા ને એ બાપના બોલથી પૂરા કરીશું.
ભાઈ, હું એટલું જ કહીશ કે આ જીત અમારી નથી, જીત કુતિયાણાના મતદાતાઓની છે. અને જે લોકોએ ગેંગ ગેંગ કર્યું એ બધાની ગેંગનો સત્યાનાશ ગયો છે. જે લોકો અમને ગામ છોડાવવા માંગતા હતા એ લોકોએ જે વાતો કરી, આવી જે ધમકીઓ દીધી ને એ જ એમનો પરિણામ છે. અને અમે હંમેશા સત્ય ઉપર, સત્યનિષ્ઠા ઉપર ઉભા રહ્યા છીએ. કાંધલે હંમેશા કામ કર્યા છે. અમારા પરિવારના દરેક સભ્યે સમાજ માટે કામ કર્યું છે અને આજે એ વિશ્વાસ લોકોએ અમારા ઉપર કેળવો છે ને એ વિશ્વાસ ઉપર અમે ખરા ઉતરશું એને અમે અમે લોકોને વચન આપીએ છે ને. વ્યક્તિની વાત છે, કારણ કે વ્યક્તિ કામ કરે છે, કામ બોલે છે. જ્યાં જે વ્યક્તિ કામ કરશે ને, હવેનો સમય એ જ છે, જે માણસ કામ કરશે ને એ વ્યક્તિ ચૂંટાશે, બાકી કોઈ પક્ષ છે ને એ પછીની વાત છે, વ્યક્તિની વાત છે.
સમગ્ર ગુજરાતની જેના ઉપર નજર હતી તેવી કુતિયાણા બેઠક ઉપર સૌપ્રથમ વખત સમાજવાદી પાર્ટીએ મેળવ્યો કબજો. સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયાથી માંડીને ભાજપના દિગ્ગજ નેતાઓ પ્રચારના મેદાને ઉતર્યા હોવા છતાં ભાજપના કમળને કાંધલ જાડેજાના પક્ષ સમાજવાદી પાર્ટીની સાયકલે ક્રૂરતાથી કચડ્યું છે. કુતિયાણા નગરપાલિકાના પ્રમુખ તરીકે કાના જાડેજાનો થશે રાજ્યાભિષેક. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પોરબંદરની રાણાવાવ અને કુતિયાણા બંને નગરપાલિકા ઉપર સમાજવાદી પાર્ટીએ ભવ્યાતિ ભવ્ય જીત મેળવી છે અને ભાજપનો કારમો પરાજય થયો છે. પોરબંદરની રાણાવાવ નગરપાલિકામાં છેલ્લા બે ટર્મથી કાંધલ જાડેજાનું શાસન હતું અને ફરીથી તેનું પુનરાવર્તન થયું હોય તેમ આ વર્ષે સમાજવાદી પાર્ટી તરફથી કાંધલ જાડેજાએ તેમના ઉમેદવારોને ભાજપ સામે મેદાને ઉતાર્યા હતા અને રાણાવાવની અઠ્યાવીસ બેઠકોમાંથી વીસ બેઠકો ઉપર સમાજવાદી પાર્ટીએ કબજો મેળવી લીધો છે, જ્યારે ભાજપના ફાળે માત્ર આઠ બેઠક આવી છે. પોરબંદરની કુતિયાણા નગરપાલિકામાં ત્રીસ ત્રીસ વર્ષથી ઢેલીબેન ઓડેદરાનું શાસન હતું, છતાં લોકોના પ્રશ્નનું નિરાકરણ નહીં થતું હોવાની ફરિયાદો વચ્ચે કુતિયાણાની પ્રજાએ પરિવર્તન કરીને પ્રથમ વખત જ મેદાને ઉતરેલ સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજા પ્રેરિત તેમના નાનાભાઈ કાના જાડેજા અને તેમની પેનલ સહિત ટીમ ઉપર મતોની વર્ષા કરી છે અને કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં ચોવીસમાંથી ચૌદ બેઠક સમાજવાદી પાર્ટીએ જીતી લીધી છે તથા ભાજપના ફાળે દસ બેઠક ગઈ છે. કુતિયાણા નગરપાલિકાના પ્રમુખ તરીકે સમાજવાદી પાર્ટીમાં કાંધલ જાડેજાના નાનાભાઈ કાના જાડેજા પ્રમુખ બને તેવી શક્યતાઓ જણાઈ રહી છે. તેઓ પ્રથમ વખત જ નગરપાલિકાની ચૂંટણી લડ્યા હતા અને તેમની પેનલના તમામ ઉમેદવારો સહિત ચૌદ બેઠકો ઉપર તેમની પાર્ટીનો વિજય થતાં ખૂબ ચર્ચિત એવી આ બેઠક ઉપર ઢેલીબેન ઓડેદરાના શાસનનો અંત આવ્યો છે અને કાના જાડેજા કુતિયાણા નગરપાલિકાના પ્રમુખ બને તેવી પૂરેપૂરી શક્યતાઓ જણાઈ રહી છે. પોરબંદરમાં સરપંચથી માંડીને સાંસદ સુધી ભાજપનું શાસન હોવા છતાં રાણાવાવ અને કુતિયાણામાં બંને નગરપાલિકામાં ભાજપને કારમી હાર ખમવી પડી છે. ત્યારે મહત્વની બાબત એ છે કે પોરબંદરના સાંસદ એવા કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાથી માંડીને ભાજપના દિગ્ગજ નેતાઓએ પણ ભરપૂર પ્રચાર કર્યો હોવા છતાં રાણાવાવ અને કુતિયાણા બંને બેઠકો પર ભાજપે હારનો સામનો કરવો પડ્યો છે. ત્યારે કાંધલ જાડેજા ખરા અર્થમાં કિંગ સાબિત થયા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પોરબંદરની રાણાવાવ અને કુતિયાણા બંને નગરપાલિકા ઉપર સમાજવાદી પાર્ટીએ ભવ્યથી ભવ્ય જીત મેળવી છે. ત્યારે સ્વ સરમણભાઈ મુંજાભાઈ જાડેજા અને સ્વ સંતોકબેન સરમણભાઈ જાડેજાના મોટા પુત્ર કાંધલ જાડેજા ત્રણ ત્રણ ટર્મથી રાણાવાવ કુતિયાણા મત વિસ્તારના ધારાસભ્ય તરીકે સેવા આપી રહ્યા છે. ત્યારે મહત્વની બાબત એ છે કે અગાઉ તેઓ એનસીપીમાંથી, ત્યારબાદ તેઓ સમાજવાદી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા છે. તેમ છતાં તેને પક્ષના સિમ્બોલ ઉપર ચૂંટાવવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. પોતે ગમે તે પક્ષ કે અપક્ષમાંથી ચૂંટણી લડે અથવા ચૂંટણી લડાવે તે પક્ષ જીતી જ જાય છે. તેઓ સ્વબળે પોતાના નામથી ચૂંટણી લડે છે અને વટથી જીતે છે. રાણાવાવ અને કુતિયાણાની મતગણતરી સ્થળે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સહિત ઉચ્ચ અધિકારીઓએ ખાસ હાજરી આપી હતી અને લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને બંને સીટ ઉપર સમાજવાદી પાર્ટીએ કબજો જમાવી લીધો હતો. સમાજવાદી પાર્ટીને ભવ્યથી ભવ્ય જીત અપાવવા માટે ધારાસભ્ય કાંધલ જાડેજા અને કાના જાડેજા સહિત તેમના કાર્યકરો અને ટેકેદારોનું મહત્વ મહત્વનું યોગદાન રહ્યું છે. પરંતુ તેની સાથોસાથ સ્વ ભૂરાભાઈ જાડેજાના ધર્મપત્ની હિરલબા જાડેજાનું પણ મહત્વનું યોગદાન રહ્યું છે. દરેક ચૂંટણી સભામાં હિરલબા જાડેજાએ જાડેજા પરિવાર ઉપર થતા આક્ષેપો સામે જડબાતોડ જવાબ આપીને સમાજવાદી પાર્ટીને જીત અપાવવા કરેલી અપીલ સફળ થઈ હોય તેવું લાગી રહ્યું છે.
પોરબંદર મહાનગરપાલિકામાં પણ હવે સમાજવાદી પાર્ટી મેદાને ઉતરી તો નવાઈ પામવા જેવું નથી, કારણ કે જે રાણાવાવ અને કુતિયાણામાં સમાજવાદી પાર્ટીએ પોતાનો રંગ રાખ્યો છે એ જ રીતે હવે પોરબંદર મહાનગરપાલિકામાં પણ હિરલબા જાડેજાના નેતૃત્વમાં ચૂંટણી લડાઈ તો નવા સમીકરણો રચાય તેવું આજના પરિણામો જોતા રાજકીય વર્તુળોમાંથી ચર્ચાઈ રહ્યું છે અને સમાજવાદી પાર્ટીની ભવ્ય જીતમાં હિરલબા જાડેજાનું પણ મહત્વનું યોગદાન રહ્યું છે.